હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ એટલે કે 22થી 28 ઓગસ્ટ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. હાલમાં અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાને કારણે આ સિસ્ટમની અસર જોવા મળશે. આ બે સિસ્ટમની સંયુક્ત અસરને કારણે રાજ્યમાં આગામી 5 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. banaskantha જિલ્લામાં શ્રાવણ માસના અંતિમ દિવસોમાં વરસાદે દસ્તક દીધી છે. દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ જિલ્લા મથક અમીરગઢ અને palanpuir વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ હતી. palanpuir વિસ્તારમાં સદરપુર, કરજોડા અને લુણવા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. અમીરગઢ પંથકમાં ધનપુરા, જોરાપુરા અને સરોત્રા સહિતના ગામોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. શ્રાવણ માસના છેલ્લા વરસાદથી ખેડૂતોમાં ખુશીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ વરસાદથી ખેતીવાડીને ફાયદો થશે તેવી આશા ખેડૂતોએ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આવતીકાલે સાબરકાંઠા, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. જ્યારે banaskantha, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ભાવનગર, અમરેલી, રાજકોટ, પોરબંદર, સુરત, તાપી અને ડાંગમાં મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે તમામ બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
अभी हल्का से मध्यम बरसात रहेगा। हमारा गुजरात का जो रीजन है, गुजरात रीजन और सौराष्ट्र को दोनों रीजन में ही हल्का से मध्यम बरसात का संभावना रहेगा। गुजरात रीजन में heavy to very heavy isolated places में अगले 7 दिन के लिए दिया गया है ऑरेंज वार्निंग के साथ। इसमें अगले 5 दिन हमारा थंडरस्टॉर्म विथ लाइटनिंग के साथ का भी वार्निंग है। विंड स्पीड 30 to 40 kilometre प्रति घंटा में रहेगा। अभी heavy rainfall, heavy to very heavy rainfall orange warning के साथ गुजरात रीजन में जो डिस्ट्रिक्ट हम लोग दिया है आज, अरावली, माहीसागर, नवसारी, बलसाड और दादरा नगर हवेली के लिए दिया गया है। और हेवी रेनफॉल येलो वार्निंग के साथ banaskantha, पाटन, मेहसाणा, सबरकांठा, गांधीनगर, खेड़ा, पंचमहल, छोटा उदयपुर, दांग और नवसारी के लिए दिया गया है। और अगले जो 6 दिन है सौराष्ट्र कच्छ के लिए 23 से लेकर 28 अगस्त तक heavy to very heavy rainfall orange warning के साथ दिया गया है आइसोलेटेड।
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ એટલે કે 22થી 28 ઓગસ્ટ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. હાલમાં અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાને કારણે આ સિસ્ટમની અસર જોવા મળશે.
આ બે સિસ્ટમની સંયુક્ત અસરને કારણે રાજ્યમાં આગામી 5 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. બનાસકાંઠા જિલ્લામાં શ્રાવણ માસના અંતિમ દિવસોમાં વરસાદે દસ્તક દીધી છે. દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ જિલ્લા મથક અમીરગઢ અને પાલનપુર વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ હતી. પાલનપુર વિસ્તારમાં સદરપુર, કરજોડા અને લુણવા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. અમીરગઢ પંથકમાં ધનપુરા, જોરાપુરા અને સરોત્રા સહિતના ગામોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. શ્રાવણ માસના છેલ્લા વરસાદથી ખેડૂતોમાં ખુશીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ વરસાદથી ખેતીવાડીને ફાયદો થશે તેવી આશા ખેડૂતોએ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આવતીકાલે સાબરકાંઠા, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ભાવનગર, અમરેલી, રાજકોટ, પોરબંદર, સુરત, તાપી અને ડાંગમાં મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે તમામ બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
अभी हल्का से मध्यम बरसात रहेगा। हमारा गुजरात का जो रीजन है, गुजरात रीजन और सौराष्ट्र को दोनों रीजन में ही हल्का से मध्यम बरसात का संभावना रहेगा। गुजरात रीजन में heavy to very heavy isolated places में अगले 7 दिन के लिए दिया गया है ऑरेंज वार्निंग के साथ। इसमें अगले 5 दिन हमारा थंडरस्टॉर्म विथ लाइटनिंग के साथ का भी वार्निंग है। विंड स्पीड 30 to 40 kilometre प्रति घंटा में रहेगा। अभी heavy rainfall, heavy to very heavy rainfall orange warning के साथ गुजरात रीजन में जो डिस्ट्रिक्ट हम लोग दिया है आज, अरावली, माहीसागर, नवसारी, बलसाड और दादरा नगर हवेली के लिए दिया गया है। हेवी रेनफॉल येलो वार्निंग के साथ banaskantha, पाटन, मेहसाणा, सबरकांठा, गांधीनगर, खेड़ा, पंचमहल, छोटा उदयपुर, दांग और नवसारी के लिए दिया गया है। और अगले जो 6 दिन है सौराष्ट्र कच्छ के लिए 23 से लेकर 28 अगस्त तक heavy to very heavy rainfall orange warning के साथ दिया गया है आइसोलेटेड।
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ એટલે કે 22થી 28 ઓગસ્ટ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. હાલમાં અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાના કારણે આ સિસ્ટમની અસર જોવા મળશે. આ બે સિસ્ટમની સંયુક્ત અસરને કારણે રાજ્યમાં આગામી 5 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. બનાસકાંઠા જિલ્લામાં શ્રાવણ માસના અંતિમ દિવસોમાં વરસાદે દસ્તક દીધી છે. દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ જિલ્લા મથક અમીરગઢ અને પાલનપુર વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ હતી. પાલનપુર વિસ્તારમાં સદરપુર, કરજોડા અને લુણવા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. અમીરગઢ પંથકમાં ધનપુરા, જોરાપુરા અને સરોત્રા સહિતના ગામોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. શ્રાવણ માસના છેલ્લા વરસાદથી ખેડૂતોમાં ખુશીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ વરસાદથી ખેતીવાડીને ફાયદો થશે તેવી આશા ખેડૂતોએ વ્યક્ત કરી છે.
હવામાન વિભાગે આવતીકાલે સાબરકાંઠા, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ભાવનગર, અમરેલી, રાજકોટ, પોરબંદર, સુરત, તાપી અને ડાંગમાં મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે તમામ બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
अभी हल्का से मध्यम बरसात रहेगा। हमारा गुजरात का जो रीजन है, गुजरात रीजन और सौराष्ट्र को दोनों रीजन में ही हल्का से मध्यम बरसात का संभावना रहेगा। गुजरात रीजन में heavy to very heavy isolated places में अगले 7 दिन के लिए दिया गया है ऑरेंज वार्निंग के साथ। इसमें अगले 5 दिन हमारा थंडरस्टॉर्म विथ लाइटनिंग के साथ का भी वार्निंग है। विंड स्पीड 30 टू 40 किलोमीटर प्रति घंटा में रहेगा। अभी heavy rainfall, heavy to very heavy rainfall orange warning के साथ गुजरात रीजन में जो डिस्ट्रिक्ट हम लोग दिया है आज, अरावली, माहीसागर, नवसारी, बलसाड और दादरा नगर हवेली के लिए दिया गया है। और हेवी रेनफॉल येलो वार्निंग के साथ banaskantha, पाटन, मेहसाना, सबरकांठा, गांधीनगर, खेड़ा, पंचमहल, छोटा उदयपुर, दांग और नवसारी के लिए दिया गया है। और अगले जो 6 दिन है सौराष्ट्र कच्छ के लिए 23 से लेकर 28 अगस्त तक heavy to very heavy rainfall orange warning के साथ दिया गया है आइसोलेटेड।
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ એટલે કે 22થી 28 ઓગસ્ટ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. હાલમાં અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાને કારણે આ સિસ્ટમની અસર જોવા મળશે. આ બે સિસ્ટમની સંયુક્ત અસરને કારણે રાજ્યમાં આગામી 5 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. બનાસકાંઠા જિલ્લામાં શ્રાવણ માસના અંતિમ દિવસોમાં વરસાદે દસ્તક દીધી છે. દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ જિલ્લા મથક અમીરગઢ અને palanpuir વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ હતી. palanpuir વિસ્તારમાં સદરપુર, કરજોડા અને લુણવા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. અમીરગઢ પંથકમાં ધનપુરા, જોરાપુરા અને સરોત્રા સહિતના ગામોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. શ્રાવણ માસના છેલ્લા વરસાદથી ખેડૂતોમાં ખુશીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ વરસાદથી ખેતીવાડીને ફાયદો થશે તેવી આશા ખેડૂતોએ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આવતીકાલે સાબરકાંઠા, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ભાવનગર, અમરેલી, રાજકોટ, પોરબંદર, સુરત, તાપી અને ડાંગમાં મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
જ્યારે તમામ બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
अभी हल्का से मध्यम बरसात रहेगा। हमारा गुजरात का जो रीजन है, गुजरात रीजन और सौराष्ट्र को दोनों रीजन में ही हल्का से मध्यम बरसात का संभावना रहेगा। गुजरात रीजन में heavy to very heavy isolated places में अगले 7 दिन के लिए दिया गया है ऑरेंज वार्निंग के साथ। इसमें अगले 5 दिन हमारा थंडरस्टॉर्म विथ लाइटनिंग के साथ का भी वार्निंग है। विंड स्पीड 30 to 40 kilometre प्रति घंटा में रहेगा। अभी heavy rainfall, heavy to very heavy rainfall orange warning के साथ गुजरात रीजन में जो डिस्ट्रिक्ट हम लोग दिया है आज, अरावली, माहीसागर, नवसारी, वलसाड और दादरा नगर हवेली के लिए दिया गया है। हेवी रेनफॉल येलो वार्निंग के साथ banaskantha, पाटन, मेहसाणा, सबरकांठा, गांधीनगर, खेड़ा, पंचमहल, छोटा उदयपुर, दांग और नवसारी के लिए दिया गया है। और अगले जो 6 दिन है सौराष्ट्र कच्छ के लिए 23 से लेकर 28 अगस्त तक heavy to very heavy rainfall orange warning के साथ दिया गया है आइसोलेटेड।
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ એટલે કે 22થી 28 ઓગસ્ટ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. હાલમાં અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાને કારણે આ સિસ્ટમની અસર જોવા મળશે. આ બે સિસ્ટમની સંયુક્ત અસરને કારણે રાજ્યમાં આગામી 5 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. બનાસકાંઠા જિલ્લામાં શ્રાવણ માસના અંતિમ દિવસોમાં વરસાદે દસ્તક દીધી છે. દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ જિલ્લા મથક અમીરગઢ અને palanpuir વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ હતી. palanpuir વિસ્તારમાં સદરપુર, કરજોડા અને લુણવા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. અમીરગઢ પંથકમાં ધનપુરા, જોરાપુરા અને સરોત્રા સહિતના ગામોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. શ્રાવણ માસના છેલ્લા વરસાદથી ખેડૂતોમાં ખુશીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ વરસાદથી ખેતીવાડીને ફાયદો થશે તેવી આશા ખેડૂતોએ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આવતીકાલે સાબરકાંઠા, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ભાવનગર, અમરેલી, રાજકોટ, પોરબંદર, સુરત, તાપી અને ડાંગમાં મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે તમામ બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
अभी हल्का से मध्यम बरसात रहेगा। हमारा गुजरात का जो रीजन है, गुजरात रीजन और सौराष्ट्र को दोनों रीजन में ही हल्का से मध्यम बरसात का संभावना रहेगा। गुजरात रीजन में heavy to very heavy isolated places में अगले 7 दिन के लिए दिया गया है ऑरेंज वार्निंग के साथ। इसमें अगले 5 दिन हमारा थंडरस्टॉर्म विथ लाइटनिंग के साथ का भी वार्निंग है। विंड स्पीड 30 टू 40 किलोमीटर प्रति घंटा में रहेगा। अभी heavy rainfall, heavy to very heavy rainfall orange warning के साथ गुजरात रीजन में जो डिस्ट्रिक्ट हम लोग दिया है आज, अरावली, माहीसागर, नवसारी, बलसाड और दादरा नगर हवेली के लिए दिया गया है। हेवी रेनफॉल येलो वार्निंग के साथ banaskantha, पाटन, मेहसाना, सबरकांठा, गांधीनगर, खेड़ा, पंचमहल, छोटा उदयपुर, दांग और नवसारी के लिए दिया गया है। और अगले जो 6 दिन है सौराष्ट्र कच्छ के लिए 23 से लेकर 28 अगस्त तक heavy to very heavy rainfall orange warning के साथ दिया गया है आइसोलेटेड।
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી દિવસ એટલે સુધી મધ્યમથી વરસાદની આગાહી છે. ખાસ કરીને ભારે વરસાદ છે. અરબી સમુદ્રમાં મોન્સૂન સિસ્ટમ આગામી 5 દિવસ સુધી સંભાવના છે. બનાસકાંઠા જિલ્લામાં છે વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ હતી. palanpuir વિસ્તારમાં સદરપુર, કરજોડા અને લુણવા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. અમીરગઢ પંથકમાં ધનપુરા, જોરાપુરા અને સરોત્રા સહિતના ગામોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. શ્રાવણ માસના છેલ્લા વરસાદથી ખેડૂતોમાં ખુશીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ વરસાદથી ખેતીવાડીને ફાયદો થશે તેવી આશા ખેડૂતોએ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આવતીકાલે સાબરકાંઠા, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ભાવનગર, અમરેલી, રાજકોટ, પોરબંદર, સુરત, તાપી અને ડાંગમાં મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે તમામ બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
अभी हल्का से मध्यम बरसात रहेगा। हमारा गुजरात का जो रीजन है, गुजरात रीजन और सौराष्ट्र को दोनों रीजन में ही हल्का से मध्यम बरसात का संभावना रहेगा। गुजरात रीजन में heavy to very heavy isolated places में अगले 7 दिन के लिए दिया गया है ऑरेंज वार्निंग के साथ। इसमें अगले 5 दिन हमारा थंडरस्टॉर्म विथ लाइटनिंग के साथ का भी वार्निंग है। विंड स्पीड 30 टू 40 किलोमीटर प्रति घंटा में रहेगा। अभी heavy rainfall, heavy to very heavy rainfall orange warning के साथ गुजरात रीजन में जो डिस्ट्रिक्ट हम लोग दिया है आज, अरावली, माहीसागर, नवसारी, बलसाड और दादरा नगर हवेली के लिए दिया गया है। हेवी रेनफॉल येलो वार्निंग के साथ banaskantha, पाटन, मेहसाना, सबरकांठा, गांधीनगर, खेड़ा, पंचमहल, छोटा उदयपुर, दांग और नवसारी के लिए दिया गया है। और अगले जो 6 दिन है सौराष्ट्र कच्छ के लिए 23 से लेकर 28 अगस्त तक heavy to very heavy rainfall orange warning के साथ दिया गया है आइसोलेटेड।
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ એટલે કે 22થી 28 ઓગસ્ટ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. હાલમાં અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાને કારણે આ સિસ્ટમની અસર જોવા મળશે. આ બે સિસ્ટમની સંયુક્ત અસરને કારણે રાજ્યમાં આગામી 5 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. બનાસકાંઠા જિલ્લામાં શ્રાવણ માસના અંતિમ દિવસોમાં વરસાદે દસ્તક દીધી છે. દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ જિલ્લા મથક અમીરગઢ અને palanpuir વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ હતી. palanpuir વિસ્તારમાં સદરપુર, કરજોડા અને લુણવા સહિતના